ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં જૂની અદાવતે થયેલી ઉગ્ર બોલાચાલીની ઘટનામાં ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં રાજુ વેગડ અને રાહુલ વેગડ નામના મામા ભાણિયાએ બે સગા ભાઈ કુલદીપસિંહ અને ઋતુરાજસિંહ ઉપર 3 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેમાં કુલદીપસિંહનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ઋતુરાજસિંહને માથાના ભાગે ગોળી વાગતા તેને ગંભીર હાલતમાં સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાને અંજામ આપતા ઉગ્ર બનેલા મામા ભાણિયાએ બચાવવા વચ્ચે પડેલા પાડોશીઓ ઉપર પણ બંદૂક તાકી અહીંથી જતા રહેવા કહ્યું હતું, જ્યારે ફાયરિંગની ઘટનાને અંજામ આપી મામા ભાણેજ નાસી છૂટ્યા હતા. બનાવની જાણ થતાં જ એસપી, ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ઘટનાની તપાસ માટે એફએસએલની પણ મદદ લેવામાં આવી રહી છે. આ ઘટનામાં પોલીસની વરવી ભૂમિકા પણ સામે આવી છે. રાહુલ વેગડ કે જે બુટલેગર હોય અને જેને દારૂનું સ્ટેન્ડ શરૂ કર્યું હતું, જ્યારે મૃતક કુલદીપસિંહ આ વિસ્તારનો માથાભારે ઈસમ હોય, જે આવા ધંધાર્થી પાસેથી હપ્તા વસૂલ કરતો હતો. દારૂનું સ્ટેન્ડ રાખવું હોય તો હપ્તો આપવો પડશે, જે બાબતે રાહુલ વેગડની કુલદીપસિંહ અને ઋતુરાજસિંહના સાથે બોલાચાલી થઈ હતી, જેથી રાહુલે તેના મામા રાજુ વેગડને ફોન કરતા બંને ભાઈઓને રાહુલના ઘર પાસે બોલાવી બોલાચાલી કરતા ગુસ્સે ભરાયેલા રાજુ વેગડે તેની પાસે રહેલી રિવોલ્વર વડે બંને ભાઈઓ ઉપર 3 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ઘટનામાં પોલીસ ઉપર જે આંગળીઓ ઉઠી રહી છે તેમાં શહેરમાં ચાલતા દારૂના સ્ટેન્ડ પોલીસની મહેરબાનીથી ચાલી રહ્યા હોવાની વાત હવામાં ઉડી રહી છે, જ્યારે ફાયરિંગ કરનાર રાહુલ પાસે રિવોલ્વર ક્યાંથી આવી તે પણ એક સવાલ છે. હથિયારો ભાવનગરમાં આવી રહ્યા છે અને પોલીસ અજાણ છે, જે પોલીસની નિષ્ક્રિયતા દર્શાવી રહ્યું છે.
મળતી માહિતી મુજબ રાહુલ વેગડની પાસેથી જે ફાયરિંગ 3 રાઉન્ડ થયેલા છે, જેમાં એક વ્યક્તિ કુલદીપસિંહ એમનું મરણ ગયેલ છે, અન્ય જેમને ઈજા થઈ છે તે અત્યારે સારવાર નીચે છે. ઝઘડાનું કારણ શું છે એ શોધી અને આરોપી શોધવાની પોલીસ હાલ તજવીજ કરી રહી છે. બાકીની વિગત આવેથી જાણ કરવામાં આવશે. રાજુ વેગડ અને રાહુલ વેગડ બે વ્યક્તિઓ અને સામેની બાજુ બે વ્યક્તિઓ, એમ 4 વ્યક્તિઓની વચ્ચે ઝઘડો થયેલો હોય એવું પ્રાથમિક માહિતી. ફાયરિંગ એક જ તરફી થયા હોય એવી શક્યતાઓ રહેલી છે. જૂની કોઈ અદાવત હોય એવું પ્રાથમિક તબક્કે દેખાતું નથી.